જય શ્રી કૃષ્ણ મિત્રો, હવે હું શિવાંશને રાખવા હાટુ હું વાય ખોદીશ. હવે આપણે વાય ખોદવાનું શરૂ થઈ ગયો, આપણે અડધે પૂગી ગયા છે.
ભાઈ તારા માટે વાય ખોદે જો.
બંધ કરી દઉં.
શિવાંશ ક્યાં વાય ખોદી સિમભાઈએ? સ્મિતે ખોદી ને જો અહીં ક્યાં વાય? હાલો હવે વાયમાં સીધું પાણી આવવાનું શરૂ થઈ ગયું કા?
એ
જો પાણી હમણાં આવે જો.
તો હેલો મિત્રો, હવે મારી વાયમાં ડાયરેક્ટ પાણી આવે છે. એ હાક છે નો ઓર્ડર.
આવી ગયું શિવની? હા લઈ દે સ્મિત, એને આપી દે. સ્મિત શિવને આપી દો. શિવને આપી દે સ્મિત, લઈ લે, તું લઈ લે હાથમાં બસ.
ઓલે
ભાઈ તું સ્મિત ભાઈ જો હવે
તે મોટરને બંધ કરીશું. ત્યાં શિવ પાણી બગાડવા વળગી ગયો છે.
જો શિવાંશ કેવો મસ્તી કરવા વળગી. શિવને આવું કરવું જેવું જોતું તો એવું મળી ગયું કા?
પાણીનો હુલારો ખતમ,
બસ પૂરું થઈ ગયું પાણી. સ્મિતને આવા જ શિવને મજા આવે એવા જ કામ બધા કરાવે એટલે શિવને અહીંયા બહુ મજા આવી. કેમ શિવ? જેમ સ્મિત કરે ને એવું કરવું છે. ફૂંક માર, તું ફૂંક મારજે તો થાય તો તારાથી. હાથમાં લઈ અને ફૂંક મારે તો ક્યાંથી બોલ.
એ ધૂળવાળી નળી હતી આખી.
હા બસ હવે રેવા દ્યો. તે ખેતર બનાવીને લાડવા બનાવ્યા ને હવે તું બધું નવું નવું કરે ને. જો હવે ગંદી થઈ ગઈ હો. જો સ્મિતને શિવાંશને આવું જ કરવું ને બધા મજા આવે ને અહીંયા બહાર જેટલું રમવું એટલું રમવા મળે છે. અને એનો ભાઈ જો એના માટે પાણી એક ધારો લે.
ડાબલો ભરીને મેલ દેવાય. ડાબલા હોલ પાડ દઉં. કયો ડાબલો ભાઈ?
એ ભાંગેલી ખુરશી કરી
ખેતરમાં પાણીની બહુ જરૂર ન પડે.
ડાયરેક્ટ કૂવામાંથી પાણી ભરીને ખુરશી સાફ કરે. તું શું કરે શિવ? ખુરશી સાફ કરે ને?
આ ખોટું છે.
એ ભાઈ, ટોપરા તો હતા ત્યાં સુધી કોઈ ખાધા નહીં.
કોને ટોપરું ખાવું છે? તને નાળિયેર પાણી નથી ભાવતું અને એ ટોપરું ભાવ ટોપરું ખાય છે શિવાંશ. એટલે હવે બધાને ટોપરું ખાવું છે એટલા માટે શિવાંશે વળગાડ્યા, ગોતવા નીકળે છે. હવે ટોપરું ભાંગી અને એને ખાવું જ પડશે. શિવ, શું ખાવું? કોણ ભાંગી દે તને ટોપરું? જેઠા બાપા ટોપરું ભાંગી દે. ચલો હાલો, તો હવે ટોપરું ગોતો. શિવાંશને છેલ્લે ગમે એમાં રડીને પણ ટોપરું ભાંગી દેવું પડ્યું ને ભાઈ જો હવે શાંત થયો, ટોપરું ખાવા બેઠો. આખો દિવસ ભાવે છે ને? શું ખા શિવાંશ તું? હે, આ શું છે તારા હાથમાં?
કેમ કેમ બીજા બીજા.
ભાઈ રેવા દે. તારી ઘરે જાવ? નથી જાવું. તો મજા આવે અહીંયા?
અહીંયા મજા આવે.
મામાના ઘરે મજા આવે. આપણી ઘરે નથી જવું?
આપણી ઘરે નથી જવું.
તો પછી અહીં કેટલા દી રોકાવો છે?
નહીં નહીં.
એમાં.